પાટીદાર અનામત આંદોલન સમયે પાલનપુર તાલુકાના ગઢ ગામે પોલીસ ફાયરિંગમાં બે પાટીદાર યુવકોના મોત થયા હતા, જેમાં પોલીસ દ્વારા 167 જેટલા પાટીદાર સમાજના લોકો સામે કેસો દાખલ કરવામાં આવ્યા હતા. જો કે આ કેસો પાછા ખેંચવા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કેસો પાછા ખેંચવામાં ન આવતા ગઢ તેમજ પાલનપુરના પાટીદારો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને મળી પાટીદારો પર થયેલા કેસો પાછા ખેંચવા રજૂઆત કરી હતી. રાજ્યમાં વર્ષ 2015માં પાટીદાર અનામત આંદોલન યોજાયું હતું. રાજ્યવ્યાપી આંદોલનમાં ઠેર ઠેર પાટીદારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં પાલનપુર તાલુકાના ગઢ ગામે પણ પાટીદારો અને પોલીસ વચ્ચે અથડામણ થતા પોલીસ ટોળાને વિખેરવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે પાટીદાર સમાજના યુવકોના મોત થયા હતા. જોકે પાટીદાર અનામત આંદોલનમાં પોલીસ દ્વારા પાટીદાર સમાજના 167 લોકો સામે કેસો દાખલ કરાયા હતા, જેને લઈને પાટીદારોમાં રોષ ફેલાયો હતો અને પાટીદારો પર કરાયેલા કેસો પાછા ખેંચવા માંગ ઉઠવા પામી હતી. જેમાં વિધાનસભા તેમજ લોકસભાની ચૂંટણી ટાણે ભાજપના પ્રદેશના અને રાષ્ટ્રીય આગેવાનો દ્વારા પાટીદારોને પણ તેમના પર કરવામાં આવેલ કેસો પાછા ખેંચવા હૈયાધારણાઓ આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી પાટીદારો પર થયેલા કેસોનું કોઈ નિરાકરણ ન આવતા ફરી એકવાર ગઢ પંથકના પાટીદાર આગેવાનો જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, માજી કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી તેમજ ભાજપના આગેવાનો સાથે પાટીદાર સમાજના આગેવાનો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળી પાટીદાર અનામત આંદોલન સમયે પાટીદારો પર કરાયેલા ખોટા કેસો પાછા ખેંચવા રજૂઆત કરવામાં આવતા મુખ્યમંત્રીને કેસો મામલે યોગ્ય નિર્ણય લેવાની હૈયાધારણા આપી હોવાનું પાટીદાર આગેવાનોએ જણાવ્યું હતું.
આજરોજ અમે અનામત આંદોલનના મુદ્દે મુખ્યમંત્રીશ્રીને મળ્યા. 16 ગામ લેવા પાટીદાર સમાજ અને સમગ્ર પાટીદાર સમાજ બનાસકાંઠા તરફથી સાહેબને રજૂઆત કરી કે અગાઉ પણ અમે આવી રજૂઆતો કરી છે, પણ આજ સુધી અમારા કેસો પરત ખેંચાયા નથી. પણ આજે અમે બધા લગભગ 25થી 30 લોકો તો સાહેબને રૂબરૂ મળ્યા અને સાહેબને ચર્ચા બરાબર કરી કે સાહેબ, અમને બહુ આ પ્રોબ્લેમો છે ને આપ દ્વારા કેસ પરત ખેંચાતા નથી. તો સાહેબે અમને ખાતરી આપી કે તમારા કેસો પરત ખેંચવામાં હું પૂરેપૂરી મદદ કરીશ અને એમને અમને લીલી ઝંડી આપી છે.